GSECL junior engineer અને PA-1 ની ગયા મહિને Tier-1 ની એક્ઝામ લેવાયેલી હતી, એનું પ્રોવિઝનલ રિઝલ્ટ અત્યારે આવી ગયું છે, બરાબર? ખાસ સાથે સાથે Tier-2 ની એક્ઝામ ડેટ પણ એ લોકોએ જાહેર કરી દીધી છે. 6 અને 7 ઓક્ટોબરે તમારી એક્ઝામ છે, એટલે તમારી પાસે ટૂંક સમય છે હવે, બરાબર? હું પહેલેથી તમને કહેતો આવ્યો હતો કે ભાઈ, કોઈ પણ સમયે તમારી એક્ઝામ લઈ લેશે, બરાબર? એટલે હવે તમારે ફૂલ તૈયારીમાં લાગી જવાનું છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રને, જો તમે ઓબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર આવો છો અને તમને 45 અથવા 45થી વધારે માર્ક્સ છે તો તમે Tier-2 માટે એલિજિબલ છો, બરાબર? અને તમે ઓપન કેટેગરીની અંદર આવો છો તો તમે 50 માર્ક હોય અથવા 50થી વધારે માર્ક્સ હોય તો તમે Tier-2 માટે એલિજિબલ છો, બરાબર? એટલે આ એક વસ્તુ તમારે ખાસ ધ્યાન દેવાની છે. 45થી ઓછા હોય તો તમે એલિજિબલ નથી, અને જો તમે ઓપન કેટેગરીમાં હોય તમારે 50થી ઓછા હોય, બરાબર, માનો કે 49 હોય તો તમે એલિજિબલ નથી. તમે બે એક્ઝામ આપેલી હોય, બરાબર, તો બે એક્ઝામની અત્યારે ડેટ આવી ગઈ છે. 6 અને 7 તારીખના રોજ તમારા Tier-2 ની એક્ઝામ લેવાશે. ખૂબ ઓછો સમય છે, ફૂલ મહેનતમાં લાગી જવાનું છે, બરાબર? એટલે પ્રોબ્લેમ ન આવે. બધી જ જે પીડીએફ છે એ આપણા વોટ્સઅપ અને ટેલિગ્રામ ગ્રુપની અંદર મોકલી દેવામાં આવેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો તમારું રિઝલ્ટ, અથવા GSECL ની વેબસાઇટ છે ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ઓકે, કાંઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી શકો છો, પર્સનલમાં મેસેજ કરી શકો છો. Thank you friends.